પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ તાલુકાની બોરીસણા પ્રાથમિક શાળા ખાતે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં કુલ પિસ્તાળીસ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આજના મુખ્ય શિક્ષક કાવ્યા પ્રજાપતિએ પ્રાર્થના સંમેલનમાં આજના દિન વિશેષ મહત્ત્વ વિશે વાત કરી બાળકોને પ્રેરણા આપી હતી. દિવસ દરમિયાન નાના નાના શિક્ષક ભાઈ બહેનોએ સુંદર પૂર્વ તૈયારીઓ સાથે વર્ગખંડમાં જઈ અધ્યાપન કાર્ય કરાવ્યું હતું. સૌ બાળકોમાં સરસ ઉત્સાહ જણાતો હતો. ભાગ લેનાર વિદ્યાર્થીઓને પૌષ્ટિક અલ્પાહાર આ- કરાવવામાં આવ્યો હતો. દિવસના અંતમાં સમીક્ષા બેઠક કરવામાં આવી, જેમાં આજના શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ પોતાના અભિપ્રાય વ્યક્ત કર્યા હતા. અંતમાં શાળાના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલે સૌ બાળકોને કાર્યની જાહેર જાહેરમાં પ્રશંસા કરી પ્રોત્સાહન આપ્યું હતું તથા ભવિષ્યમાં સાચા શિક્ષક બને એ માટે આશીર્વાદ આપ્યા હતા. Deepmala News, Kalol.